જ્યાં ચંપુજીને મારું શું કોમ પડ્યું આટલું મોડું? હ.
રંગુ.
હવે.
શું કરે લે?
કોઈને આજો.
પિક્ચર મસ્ત આવ્યું છે, જોતા બે જણા.
જો આવ્યું.
એટલે જો કે કેવું નવું પિક્ચર આવ્યું છે.
ક્યારે આવ્યું?
હા, હમણાં આવ્યું, બે દાડા છે.
પણ એ હાલ તો પૈસા મારા પાસે નહીં.
એટલે ડોહા પાના લાયક રા.
ડોહા પા તો ડોહા તો મને તો છે ને હાલ લ્યા.
હાલ ચાલ તો આવી તો આપણને તો કોક કસલા કહીને ડોહા મનાવે.
હું ડોહો હું જોયું ડોહા પાને.
હા.
ડોહા પાન તો કોક કઈ લાવું હાલા તો.
હા, લા બસ મન રિંગ કર.
હારું.
હા, ગમે તો કહીને લાય, પિક્ચર મસ્ત આવ્યું.
હવે તમે તોયચા વાળા છો તો તમારા પાસે પૈસા નહીં.
એટલે તોયચાળા પણ દાડા પેલો બુસડ ધોયો કે?
ઓવે.
આ પૈસા આપણે તોરાઈ જાય છે, હુકવા તા વિસરાઈ જાય.
હારો તો હું ડોહા પાન છું.
કે હારું.
એટલે પૈસાનો વેત નહીં હવે મને તો છે ને હાલે. મારા કાકો છે ને પૈસા જ હાલે મને. તો વાર જાતા હોય પિક્ચર સારો કોક કરીને મનાવું જ ખરી. હવે કઈ ગયા ઊંઘ્યા? ઊંઘાઈ ગયા છો? ઓય, હું.
કોણ એને? અને આ નાટો ઊંઘવા કેમ જાતો નહીં ને?
8 વાગે ઊંઘાઈ ગયા છો? 8 વાગે ઊંઘાઈ ગયા છો?
અને આખો દાની કંટાળ નથી, ઊંઘ ના આવે. તું તો નામ કોઈ બી મન તો ઊંઘવા દે.
મેં પાછા હાલજો.
શું ગણવા છે?
જોવે છે.
અને આ નાટનો તો કન કની ઊંઘ પણ કઈ મોથામાં.
ના, મારે તો જોવે છે પૈસા લાવો.
અને આ પણ પૈસા જોવે છે, આ તારે સાંપણ જોવે છે.
ના, મને તો પૈસા લો.
પણ તારે શું કરવા છે?
મારે પિક્ચર જોવા જાવ.
અને એ પિક્ચર તો દાણે જમણા નાટનો જોવા તાર ના નખણમાં જવું ના.
ના, મારે તો રાતનું જ આવું છે ને.
એકલો જ આજે કોઈ શેંગાત.
સે હાંગા.
અને આ પણ નાટનો તો ઘેર ખાઈ પીને ફળ્યું લેવાનું હોય ખાટલામાં. તમને કેમ હું ઉકને છે?
ના, તમારે મને પૈસા હાલવા છે કે નહીં હાલવા?
પૈસા તો માનશે પણ ટોલની ભાજી નથી બે ત્રણ દિવસ.
ના ના, મને તો પૈસા હાલો.
પૈસા તો હાલ એક રૂપિયો નથી મારા પાસે.
હાલો, મને પૈસા હાલો.
પૈસા ને પૈસા તને હું આનું પૈસા તને ના કે દાડો મારો બેટો પૈસા પૈસા ઊંઘવા દેતો નથી. આ નિયમ માને તો મારા બેટો અમને કોક અને છે.
તમારે નહીં હાલવા પૈસા?
નથી, મારા પાસે એક રૂપિયો નથી.
તો હું તો જો પણ મને કહેતા ના હો પાછો.
અને આ તું છે ને જો જાવું જાજે.
હું ગમે કઈ પૈસા લે, મને કોઈ કહેતા ના પાછો.
હાલું તું તાર તું કન તું તાર ભોગન જઈ જા.
હારો હેડો.
હાલું તાર જા. આ માના બેટા નાચ કે દાનો છે ને આ છોકરા એવા ખરાબ છે ને કે માના બધા એ તો ના ઊંઘે પણ બીજાની નહીં ઊંઘવા દે. અમારે એને ને એને રાતના કરી નાખે છે. આપણો ચંપુ છે ને ચંપુ, આ ચંપુના વાજે છાનીને છોકરો બગડ્યો છે. ચંપુના ટેવા માનવ બધો કે નખનેનો છે ને ઓની માના છોકરાને બગાડે છે.
મને થાપ સોરી, પણ હવે મારે ચોરી કરીને પૈસા કોઈ કઈ લઈને પિક્ચર જોવા તો જવું છે જ. ચંપુજીને ફોન કરું, ચંપુડાને.
ચંપુજી, ચંપુ, ઓ આવો, આપણે બહાર આવો રોડ હેડો. હવે પૈસાનું ગમે કરે, તમે આવો ને ખાલી પ્લાન મેં ગોતી કાઢ્યો જબરજસ્ત. ફટાફટ આવો. સારું, હું આવો હેડો મારું. સીધા ચો છે ચંપુડી જીના આવ્યું કાયું.
શંકુજી.
કેટલા રહ્યા હજી?
અલ્યા, હેડ તો આયા કઈ બાઈક બગડ્યું તેમાં હેડ તો આયા.
પૈસા મારા કાલ્યા નહીં.
પૈસા તો મારા બધું મારા પાસે નહીં, આટલો રૂમાલ છે.
રૂમાલ તો શું કોઈ ધોળા થાવ?
ના, ના, આ પરસેવો લાગે, લુંખ તો ફાવે, લા લુંખ પરસેવો.
મુકડી ધોળો ના, તમારા કલર મને વેટાડશો ખજો.
ના, કલર નહીં વળજો.
નવો તો પણ તમે આમ લૂંછી લૂંછી તમારા કલર સોપડી મને વેટાડો તો.
હેડો, પૈસાનો કોક કરશે, હેડો.
પૈસા મૂકું.
હા.
ચોરી કરવા જા.
કરી નો.
પૈસા આલ્યા નહીં અમે મને.
કશો વાંધો નહીં, કઈ નો, હેડો.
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 આપણે આપણે આપણા ઘરે ઘરે સોરે પરું.
ગમે તે કરીને આવો છો લોબેન જવું જ છે.
તારે શેઠું શું કરવા?
આપણે ક્યારથી શરૂઆત કરો.
તારી અમારે ઘેર તો કોઈ નહીં પાસ.
હેડો તો. મારે ફૂંચી ખાવાના.
અમારે
પણ આ બાજુ કરશે કે?
એટલે આ શું કરે છે બોબડું?
આ મારા બધું બોબડું છે.
એ, શું કરે છે?
હા.
શું કરે છે?
હા હા.
જેસીબી આખી જેસીબી.
હા, હા.
મને શીખડાવજે.
આ માટીમાં નાખો છે, આ આમ કરો, માટીમાં નાખો છે.
હું શીખું હું?
હા.
એ ડીઝલ થઈ ગયું.
હા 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 મારા બધા બોબસ પણ આમ હોશિયાર તો હો પાછો.
હા.
ડીઝલ થઈ ગયું, ડીઝલ થઈ ગયું આપણે.
ડીઝલ થઈ ગયું, એ તો પડ્યું છે ને તાય.
ડીઝલ થઈ ડીઝલ થઈ ગયું, આપણે હેડશે પરા.
હા.
હવ, હેડો.
હેડો.
હેડો, પછી મોડ થાય.
હા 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 હા.
આમ
બોબો કોક ક્યાં છે?
પિક્ચર જોવો, પિક્ચર.
હા.
હે.
હા હા.
હા, એ વિક્રમ ઠાકોર નું આવ્યો છે નવું.
હા.
હા, એ જ.
હા.
તને ગમે છે? હા હા, તાર જેવો જ.
ઓ નહીં લીધા ઓલા.
પણ જે મારો ટોકી હોલ કરશે નહીં, વાપરશે નહીં.
હા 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 હા.
હેડ દીધા.
એટલે
હા.
શું આવતો હેડો.
હેડો તાર, હેડો, આપણે તેડવો છે.
આપણે આપણે જે પિક્ચર જોવા જાવ છે ઓઠા પડે તો એમ મેલી નું
હા. હા, આમ મોકો મળી જાય.
ચંપુજી, આ કોકિયાનું પડ્યું છે, એડાનું કટકું લઈ જાય.
હું જોઉં છું મારે વજન વાળું.
એડા.
હા.
મારે આ તો ખૂબ મજા છે.
હા હા. હા.
એરડા લાગે છે.
એડા હશે પણ આ રાતના ચો જ
હા. હા હા.
હા હા, આ વેચવા, આ વેચી અને પૈસા લઈ આપણે, આ વેચી પૈસા લઈ અને જોવાનું પિક્ચર.
હા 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 હા.
હા. પાછો વચ્ચે રાતના વેચવા દા હેડો ચિયાના.
આમ તો લીધો તો ગોડાનું ઉપર આવે છે.
અરે વાર્તા લઈ જાતા લઈ જા અને હાલ કોકના ઘરમાંથી લઈ લે.
હા, રડો, હા, એમ કર, હેડો.
હા.
અમે 10 ઓર લસીન બતાવો માજી.
મને સમજાવવા પડશે હવે.
ઓર લસીન અમદાવાદ આ ત્યાં હોય ને ચોરી કરવા.
હા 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 હા
ચૂપચાપ થઈ જાય હવે. હવે ચો જવા ના મળે. હવે તને તો પોઠા. હા, અલા અલા,
હવે તો આ નહીં જવાય.
હવે વચ્ચે આપણો વાંચો એકલો.
કેમ કે આપણું નામ ને આપણું ઓન નામ છે.
હે, ચૂપ થઈ જાય. અરે લઈ જતા લાગશે કોઈને ખખડાવા થાય.
લઈ લો, લઈ લો, તો કદાચ ધણી ના લાગે લાગે ને તો આડું કરા થાય.
એમ થાય આમ ઊંઘાઈ ગયો હોય ને
હા હા
પાડવા
હા હા. સોળતો નરક માથે આવે છે.
વન તો ના છોડાય. આ તો શું કામનું છે હવે?
અને આમ તો છે મોટો હાથ મારી ગયો છે.
દાબી
આખી જિંદગી શાંતિ.
જિંદગી તો સારી છે, શાંતિ છે નહીં થાય આપણે.
આવડે તો આમ તો ના થાય છે કાંઈ. હા હા હા.
ઊંઘાઈ ગયા, જાગી નહીં જાય.
ઊંઘ તો ખૂંખારા કરે.
હા, બહુ તોડે છે જાગતી. જાગે એમ નહીં.
પેન રાતનો ઉજાગરો લાગે.
હાલ તો રમેલે એમ જોયું, ઊંઘાઈ જાય.
હાલ ઉજાગરામ પડ્યા પણ વહેલી ખબર પડશે કે મોટા હાથ મારી.
સંપલ
હા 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 હા
હે હા,
આયા હવે હવે. હા હા.
હેડો તો લ્યા, હેડો. ફોન ના કરતા હો પાછું વધારે. બીજું ચંપુજી અત્યારે પેલું શું કર્યું? પોપું દાદા દોરા
એમ પૈસા પૈસા પૈસા.
એમાં કોઈ ના હોય. ઠાલું ખખડા આવતું રાખ, ઠાલું ખખડા આવતું રાખ. પેલા રાખી પરા કોઈ નહીં. નવું બનાવે છે કે વળી કદાચ.
હા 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 હા
એ તો ખાવાનું મેન નહીં યાર. તું ખાવાનું છે, ખાવાનું.
હા હા.
ચૂપ, તું ભર. એમાં કોઈ ના હોય, એ થેલીમાં હોય કદાચ. એમાં તો કોઈ નહીં, એમાં કોઈ દેખાતું, એમાં તો કોઈ લાગતું નહીં.
મોય બોલું નહીં કરતું.
એ એટલે લોખંડ તારો ભાવ વેચવા જાય રાતનું કે રાતનું જો વેચશે તું.
ભંગારમાં વેચશે પર હા હા હા.
એ એમાં ના હોય રાતનું કોઈ. અહીંયા પેલું શું તો પેલું પડ્યું હતું ઘરમાં જોવા દે.
હા હા. અને આ તિજોરી જેવું આમાં તિજોરી લાગે છે.
એ તો લાઈટ ફિટિંગ થઈ જાય.
હે?
આ પકડ દી.
એટલે આ મેં કીધું તિજોરી.
નહીં, આ કોક ટોચેલું પડ્યું.
એમાં કોઈ ના હોય.
અરે આ તો
એમાં તો કોઈ લાગે જ કોઈ ના હોય કોઈ.
પૈસા ભરેલા છે મોય. લાવ દે આખી નાખી.
હા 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 હા
પૈસા ઓ તો જડે બાપરે, તું આગળ હું નતો પેલા લાગે છે આવો.
હા હા કીધા કર. હા હા
આયો આજે મને આલો કે દેવાને.
હવે ફટાફટ.
ચૂપચાપ હેડ્યા, પગ ના ખખડ્યો સંપલ.
લાઈટ ગઈ છે ને, આ મચ્છર લઈ ગયા. મચ્છર હતા ક્યાં તો યા ઓય તો ઠેલી પડી ગઈ. હે, ઓમાં દાગીના હતા, ઠેલી ગઈ. તો ઠેલી બેઠી. યા તો ખખડાતો તો બહાર વાત થોડા
ના, પગ થઈ ગયા છે.
ચોર ગયેલા છે શું?
હા, થોડા આયેલા છે.
હે, શું કરું તારે?
આપણે તો પેલા પૈસા બધા થઈ ગયા ને પિક્ચર જોવા ગયા ને.
જાય નહીં, હવે બીજો હાથ મારવો પડશે.
આ પત્ર ટ્રેક્ટર હોત તો ઉઠાવી તો આપણે કોઈ લાયા નહીં.
હા હા, આમ તો લઈ લીધો તો સારું.
ચોરી દોરી.
હા, વન જાળવીને સાડા જો નકારે પડશે ને તો નોશું કરશે. હા હા, હેટ.
હોવે, બોલો મત લ્યા.
બોલો સાચું.
થોડો ના પાછું બોબડું.
અલ્યા, બોબો કેટલે રહ્યો?
હા હા
હેડ દે, કાઢી પડશે, નહોતું કરશે. હા, કોક લાગે. હે,
એવું છે પાડે
જાળી જાળી.
સેટલા કર સે કર ના.
ઓ સે. ઓહો.
ફટાફટ ફટાફટ લઈને નીકળી જાય પરા.
સોરા આજે શું આયા? હું તો શું લઈ જાય? કોઈ છે જ નહીં, કોઈ પૂંચી ખાવા નહીં. શું કાયા છો? ચૂ બે ચો ટોકો ચૂ રાખીને આયા છો. હું તો ઉતારે છે ને.
કોઈ નહીં, આ લુખો લાગે એક નંબરનો.
આ રે ભિખારી લાગે છે.
આજ ભિખારી થાવ ભિખારી. કોઈ લાગતું જ નહીં સોરા.
આ વને છે ને એ, હા, આમ તો ડોહા દેવ રૂપિયો હશે, પણ વને છે ને ડોશીના હાથમાં બધો વ્યવહાર છે કે એ બધો બીડી લેવા આવે છે.
કોઈ નહીં લ્યા. પણ ડોશી હોય તો હોય મેલે કેમ?
ડોશી પીએ જ દિશે આ તો લઈ ગયો છે.
કોઈ છે જ નહીં. લુખો જ છે. હવે એક સોરું પાડી દે ના હોય તો ન મારતું ને હેડો પેલા જાય છે, પછી ભમાવરા છે આપણે.
ખમકાઈ ગઈ.
હેડ તું હેડ. એક નંબરનો લુખો સાપ છે, સાપ.
ભિખારી છે.
હેડ તો બીજે ચોક. કોઈ આ તો ઓનો કરતો હાવ માથા પડ્યું છે. અલ્યા તું
એટલે ગોડાને પકડજો ને કંઈક તો હાથમાં કોઈ આવી નહીં ને હારે પડશે.
એ કરે છે હાવ રાવ બોબડું અપડતું છે નહીં. અલ્યા હેડતી ના કમળો મેલ્યો કમળો તને
મોટું મોટું
તું જો કે નો કમળો. એટલે વાને તમે હું ના પાડતો તો નતું લાવવું, પણ બંધ થા કે બંધ થા.
યા ઓનો યાદ જ નતો.
હેડ, એક તો કોઈ મળ્યું નહીં, તું કર ફેલ જેવું દેખાણું છે ને, તું મગજમાં થાય ના ભમીનો જ તને હું.
આશીર્વાદ પમામજી.
જાતા રહ્યા છે. સાયકલ તમે પડી છે, બીજું કોઈ લઈ તો નહીં ગયા. પણ કોઈ હતું જ નહીં, મારે તો શું લઈ ગઈ? હવે રમતુજી અહીંયા કે જાઓ કહેવા જવું પડશે, નકર મારે રમતુડાને ઘણા બીજું બધું કરવું પડી છે ને બધા બધું લઈ ગયા ને તો બકરો ચોઈ રાખે હવે બચ્ચી બધી મને રમતુજીને જાડે છે. મારે કોઈ લઈ જાય, મારે કશું નહીં લઈ જાય. રમતુજીને જવું પડશે કહેવા. અહીંયા જ્યાં છે પેલા કાળુજીને લઈ અને રમતુજીને પછી જો પેલા કાળુજી પાસે જવું પડશે મારે, પછી રમતુજી પાસે જવું.
ના, પગ મારા બટાવો હેડ્યા તો હશે. હા, ખટમલજી ઘર દેખાય છે મારું, અહીંયા નહીં વાંક્યા. હવે જોવા.
કાળુજી
અરે, રાતે સોર આવતા જ મારા સોરી ગયા છે.
ચોરી ગયા છે મારા ઘરમાં આવ્યા હતા કે હજી હું તો ચિટ્ટો ફેર ઊંઘો ઊંઘ્યો હતો.
હા. એમ મેં ઊંચો તો લઈને નીકળી ગયા પગે પગે આટલે આવ્યા તમારા ઘરે, એટલે પગે આવ્યા.
થોડું ખકડાશો કે જાજી ગયો, પણ હાથમાં બધું હતું કે પછી કોઈ બોલ્યો નહીં અને હુઈ ગયો.
હા. હા.
આમ પછી મારો બેટો છે ને, મારે બધું આપણે મારા ઘરમાં કોઈ હતું જ નહીં.
કોઈ નહીં.
ના, ઘરમાં કોઈ નહોતું. પછી મેં કીધું તમારે પડ્યું છે વધારે?
ગોતવા જવું પડશે. હવે
પછી કાળુજીને કીધું હું જાતા હું કાળુજીને પહેલા
મારા ઠેલીને ઠેલી લઈ ગયા છે.
આયા હતા તમારે અહીંયા?
હમ.
એવું છે તો પગે પગે જવું પડશે.
ગોતવા જ આવવું પડશે. હેડો તમે.
રમતુજીને પહોંચ્યા છે બંને હા, રમતુજીને પોકે પોકે વાત આર્યા
હમ. હેડો તો બધા છે પગે કૂતરાજી.
કૂટો બધા છે ભેગા. હેડો.
રમતે છે કલરા ચોરી કરે ને આ પૈસા બધા ભરીને પેક કરીને જાવું છે.
હા.
હા હા. હવે પૈસા પૈસા ભરવાના.
આ પણ એ આ કરાય ને આપણા રમતુજીનું અહીંની પાછું ખજાનો હશે.
હવે ઘણો રૂપિયો છે.
અરે
હવે આ ડોહા છે ને કંજૂસ છે પાછો. હા.
કંજૂસ છે
બીડીયું લઈને નહીં પીતો, કોક પાસે ઠૂંઠી માગતો હોય છે.
એમે. અને ઓને હાલ અમને બનાવ્યું છે કે હાલ પાછું મોય મોય રહેશે કે મોય પાસે પૈસા હશે ખજાનો હો.
હવે અને આપણે બધા ખજાના લૂંટે ને એટલે આ વાંધો તો નહીં, આ તો જેસીબી નાનો છે એ લઈ આવવાનો શોખ રમતો.
ગાયના પગાર આવે.
હા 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 હા
તને તને
હા હા હા. કાટો કરી કઈ ગયો.
મારા બેટા અડધી રાત છીએ સોરાયા છે, ઘરમાં પી ગયા વળી. મન મને કે ઊંઘ ચડ્યું એટલે પણ ઘડીએ નહીં ઊંઘ્યો હું તો. ખાલી મોર બડે પગવા અવાજ થાય ને તો જાજી તું આ કોમ ધંધો કરવો નહીં, મારા સોરવા આયા છે. વગે ઠાઈ પડવાનો પછી હોય તો ધોકે ધોકે એવા ધોન કડી ચોરી કરે એવા ના રાખું.
આમ તો પેલું રાખો કીધું હોર કરશે ને જાગે ના એમ તેમ જોતા. આ પૈસાનો કટલો ખોખો પડ્યો છે શું?
બંને બંને ભૂતમાં હતું. હા હા, બંને
આપણે અરે છેલ્લી રાખતો ને એટલે દબાય બસ ને
ગોઠા.
એમાં બે ત્રણ ખાલી છેલ્લું છે બસ આવી ગયું. એટલે અમે એ મૂર્ખા, એ તો ફોન છે મૂર્ખા.
Biscuit biscuit.
Phone છે, ફોન ખાલી ગાયનો ફોન છે. આ યાર, આ વજન વાળો કોક છે.
આ
બે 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 ત્રણ ચપલા છે કે તેમ પકડો, તમે પકડો, તમે પકડો. હા, હવે લાંબુ વધારે ગોતવું છે, ચાલશે એટલે ગોતવું નહીં કોઈ ચાલશે નહીં. હેડો, હવે નહીં તું હેડો
હેડો, આટલું ઘણું.
એ હેડો, હવે નહીં તું.
હા.
રમતુડા ઘેર હેડજી એક વાર જાશે.
અને પગ તો આ
પગ તો આ પગ રહ્યો, પગે પગે આવ્યા છે કે એક વાર રમતુડા ઘેરે જ જાય. રમતુડો જાગી રહ્યો છે.
રમતી.
આવા એટલે ચમ અડધી રાતે તમે
અચ્છા, પણ અડધી રાતે આવવું પડે એવું હતું?
ચોર આ.
ચમ શું શું?
તને તો ખબર નહીં?
એટલે મારા ચોરે ગયું છે.
અને હું તો પગે પગે હેડ્યો આવ્યો છું.
શેના પગ?
આ પગ જોતો જોતો હેડ્યો આવ્યો છું.
કના?
ચોર અમારા ઘરમાં આવ્યા હતા કે ચોરી ચોરી જોવાની છે,
અમારા ચોરી છે.
હા,
મારા ચોરી છે.
પણ મારા ઘરમાં આવ્યા હતા કે હજી મારા વોચો વચબાની જાજી જમું અને આજે મારા ઘરમાં.
ચોર ભાલ્યા તમને?
તમે તો ચો હતા સોરી તો તો હતા
હું ઊંઝો હતો.
હા,
એટલે ઓય મોય જ્યાં
તમારે મોઈ જશે
મારા રૂમમાં જ જાય.
એવું?
મોર્યો નહીં, જાગી રહ્યો મને કે ઊંઘે છે, પણ કીધું મોય જવાડે ઓય વાળી પડાડે ને પછી વની વાત.
હા હા,
એટલે હવે ધોકા તૈયાર રાખો.
મારે એવું હતું, મોએ છે ને હુઈ ગયો તો અને જાજી રહ્યો તો, જાજી રહ્યો તો,
હા, તમે શું જાગો તમે? અને આ તો ઊંઘણ છે પાછા, જાગી જ ના કે.
એટલે હું તો ઊંઘવા ગયો હતો કે પછી આપે તારે.
હું તો ચીક તો ચું કઢાઈ વખત તો ખબર ના રે પાછા નહીં રહેતી ખબર.
એ તો કોઈ ખબર રહેતી નથી તારે.
હવે
હેડો તો.
આ તો મોવાન કીધું તું
હા, ચાલો હેડો ભાઈ.
હું તો શીટર લઈને ધોકે ધોકે મારવા હશે.
કોને છે, તમે લઈ જજો કાકા અને તો જબ્બર કોઈ બીજી કોઈ ચોરી ના કરે.
હોય પબ્લિક
હા,
હેડો તો કલા.
તારીને બાર લાવો કે કાપી નાખો.
એ તારે ના લે રે, આ તો ખાલી ચોખા લાવો અને મોય માર કઈ નોખા ખાલી.
ચમ ઓળશી થાય
એક તો ગફુરીનો છોકરો છે તારે, પેલો ગફુરીયો નહીં, ગફુરીયો એ તો એવો તંતા લાગેલો છે, ઠીસ નો ઠીસ.
ના રે, જેવા તંતે લાગ્યો સાધુ છે. આ ડોહો ગરીબ છે ને પાછું.
ડોહો એકદમ ગરીબ છે અને એનો છોકરો છે ને એવો તંતર એવું લાગ્યું છે ને.
હેડો તાર.
તમે હવે વાતો વાળો વાળો મત કરો, ધોકા ઉઠાવો નકર
હેડો ચોખા લાવો અને વન મોય મારે જ કરો છો, બીજું કોઈ ખબર નહીં.
મારો ખોડ ભૂલી જાઓ, ખોડ.
બીજી વાત આવે ના બીજા કઈ નાખો.
ધોકા ચોક પડ્યા છે, ધોકો છે ને.
તો ડોહો તો કોઈ નહીં મોસા, ડોહો મોસા નહીં.
એ મારો તો ખબર નહીં જતો રે.
ઠીક હે, હેડજો
સંડાસ આવી જોશે. હવે ફટાફટ નીકળી.
હેડો ફટાફટ.
એ લેખ લે, લેખ લે, આવ જલ્દી લે. ચોરી કરવા.
આ તો મારા બેટા ઉડી રહ્યા.
લે થાકી ગયા.
અલ્યા
અરે રમતુડો આર્યો, આ રમતુડો આર્યો,
આ તો મારા ઉડી હાથમાં જ ના આયા.
મેં કોઈ નહીં કરી. અલ્યા તે સોરી તું બધા સોરી જ કરી છે.
આ ગફુરિયો છોકરો,
મેં ચોરી નહીં કરી.
અલ્યા આરો ગફરી છોકરો આ સોરી
આ ગફુર આર્યો છોકરો ગફુરિયાનો.
અરે મેં નહીં.
કરવા છે.
પહોંચ દે, પહોંચ
બે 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 બે, અરે ગફુરનો છોકરો દે.
મોય મારો કરો મોય.
મોય મોય માર કરવાનો મોય.
ચલે ચોરી કરવા શીશે તું લે.
મેં કોઈ નહીં કર્યું.
તા શું છે?
મેં કોઈ નહીં કર્યું. પેલા જામ
મારા દાગીના ચોરી
ચી ચી હતા, ચી હતા, ચી હતા? નો મેલ, નો મેલ.
ના, નોમ તો નહીં આલું.
ના, નો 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 મેલ ન થોડું.
છોડ છોડ.
નો મારો બોલ કોણ ચી હતા, ચી હતા, ચી હતા?
બોલ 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 બોલ.
બોલ બોલ ચી હતા?
પાસે લઈ જાઓ.
બોલ.
ગફુરજી.
બોલ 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 બોલ.
કોઈ કરી નહીં.
ના ના નો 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 મેલ.
નો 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 નો
આ ગફુરજી.
અલા, વન મારો પડશે આખરી. વન મારો પડશે.
ઠુહા.